તો મિત્રો, રસ્તામાં વરસાદ આવ્યો એટલે અહીંયા બાજુમાં બાબરિયા ગામ હતું, ત્યાં આવીને મેં સંજયભાઈ રેનકોટ કાઢીને અત્યારે જો અહીંયા દુકાન હતી અહીંયા, ત્યાં આવીને રેનકોટ કરી લીધા છે. જો
આપણે ગીરમાં ગમે ત્યારે વરસાદ આવે, જો રેનકોટ હારે હતો એટલે વાંધો ન આવ્યો. અહીં આપણે સાઈડમાં ઘડીક ઉભા રહ્યા અને રેનકોટ પહેરી લઈએ અને પછી હવે હજી આગળ આપણે બધી વસ્તુ જો આમાં નાખી દઈએ પાકીટ બાકીટને આપણે, કેમ કે આગળ એવી વરસાદ બહુ છે, આ આગાહી પણ એવી છે. અહીંયા જો ધૂણું ચાલુ છે, તાપવાની મજા આવે, ગરમ હવા આવે છે.
ચાલો તો વરસાદ પણ રહી ગયો ને આપણે નીકળીએ અને બ્લોગમાં તમે બનેલા રહેજો. હા છે મિત્રો જામવાળા ગીર. અને ભાઈ જામવાળા ગીરના મિત્રો પેંડા એટલા વખણાય ને એટલા વખણાય ને એટલા વખણાય ને કે તમે અહીંયા આવો ને પછી તમે ચેક કરી લેજો કેટલા વખણાય.
કાંઈ ઘટે નહીં આવે ભાઈ, jamvala gir na penda એટલે એક નંબર. અહીંયા આપણે બચ્ચન સાહેબ પણ આવી ગયા છે અને ક્રિકેટના ખેલાડી સચિન તેંડુલકર પણ આવી ગયા છે અને આપણે પણ અહીંયા આવી
ગયા છે. જામવાળા ગીરના લાઈવ પેંડા હો, હું તમને બતાવું જો કઈ રીતે બનાવે ને. લાઈવ ભાઈ પેંડા બનાવે છે. જો સંજયભાઈ લાવ્યા છે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, જામવાળા ગીરના કણીવાળા પેંડા હો, એક નંબર.
જો મિત્રો કંઈક આવી રીતના પેંડા બનાવે છે. જો
આ પેંડા બનાવવાનો લોગો,
વાહ,
આ ઉપર મૂકી દે એટલે એની ચાપણી પડી ગઈ એમ.
આ રીતના સરસ મજાના લાઈવ પેંડા બનાવે છે અને આપણે પણ અહીંથી પેંડા લઈ લીધા છે. જો
ગાંડી ગીરના હો ભાઈ, પ્રખ્યાત આબડી પેંડા હો,
લાઈવ હો, લાઈવ બનાવે,
લાઈવ બનાવે તમારી સામે જ તે.
જામવાળા ગીરમાં મિત્રો તમે આવો અને એકવાર જામવાળા ગીરના પ્રખ્યાત પેંડા તમે ચાખો, પછી કહો કે કેવા લાગે.
કાંઈ ઘટે નહીં યાર હો ભાઈ.
હું આ બસમાં આવ્યો હતો સુરતથી આજે. અહીંયા ઊભી છે અત્યારે જામવાળા ગીરના થાય હો. આ બાજુ છે.
તો મિત્રો જો એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો અને અમે પહોંચી ગયા છીએ અત્યારે બામણાસા ગામમાં. બામણાસા હો, આ વરસાદના જો પાણીના ખાબોચિયા ભર્યા છે. તો મિત્રો ફાઇનલ અત્યારે બામણાસા ગામમાં પહોંચી ગયો છું ને અત્યારે જો આપણી ગાંડી ગીરના રાજાને અહીં મૂકી દીધો છે અને આ છે મારા માસીનું ઘર. ચાલો આપણે જઈએ અંદર. આ છે મિત્રો મારા માસીનું ઘર. જો આવું સરસ મજાનું ઘર છે મારા માસીનું. જો ને અહીંયા જો બધા જમવા માટે બેસી ગયા છે, સંજયભાઈ રાજેશભાઈ. આ છે મારા માસી. જો આપણે ત્યાં એકવાર રાતે રોકાઈ ગયા હતા, ખબર છે ને બ્લોગમાં.
જય માતાજી, જય માતાજી કીધું, જય માતાજી.
જય માતાજી.
ને આ જો આ બધી રીતની રસોઈ બનાવી નાખી છે.
હા ભાઈ, ગીરનું બપોરા કરીએ આપણે માસીના ઘરે. બામણાસા ગીરમાં છીએ અત્યારે મિત્રો. બામણાસા ગીરની મજા માણીએ છીએ. જો બપોરામાં મારા માસીએ ફટાફટ આ બધી વસ્તુ બનાવી નાખી છે.
આ
કેટલી જાતના તો અથાણા છે.
અમાર દેવાંશી બેન જો
તમારે દહીં ખાવું હોય તો એની પાસે શીખી લેજો. જો આમ ખવાય.
લે લે દહીં.
જો
જો
આમ આમ કહી દે, આમ કહી દે, આમ આમ કર, આમ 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 કર.
જો ભાઈ, લાડવાન બાડવાન કાંઈ ઘટે નહીં ભાઈ અહીંયા હો. ગાંડી ગીરમાં, ગીર બામણાસામાં મારા માસીએ બ બ બોલાવી નાખ્યા, બધું બનાવી નાખ્યું ફટાફટ હો. તો બપોરા કરી લઈએ મિત્રો. જો કેટલી જાતના અથાણા છે અહીંયા.
કાલે આ તમે અથાણા જો બધા
અને જમ્બો ગ્લાસ પાણીનો જમ્બો મોટો હેવી 1 લીટરનો.
જમ્બો. આ એક તો ન જ પીવાય મારા ખ્યાલથી, પણ આ ગીરના લોકો જો કે પી જાય.
એક તો ન જ પીવાય, પી જાય.
અમે અહીં વાડીમાં આવ્યા.
તો મિત્રો જમી તો લીધા, હવે આપણે માસીએ જે વાડી વાવી છે હું તમને બતાવું બધું. હાલો હાલો, થઈ ગયા તૈયાર?
હા હો કનભાઈ,
હાલો હાલો, બતાવો બતાવો. જો આ આંબાનું છે ઝાડ, એકદમ ઘટાદાર. અહીંયા ઘર છે, અહીંયા રહે છે ને અહીંયા બધું વાવેલું છે. જો
ગાંડી ગીર હો પણ.
ગાંડી ગીર હો, કાંઈ ઘટે નહીં.
હા.
આ છે એ લીંબુડીનું છે ઝાડ. આ એ બધું જાજુ બધું વાવેલું છે અહીંયા.
તો મિત્રો ગામડાની અસલી મજા તો હું તમને એમ કહું કે ભાઈ આપણે ગામડામાં છે ને વીઘા વીઘાના ડેલા હોય અને આપણે શહેરમાં છે ને અડી અડીને મકાન હોય. તો જુઓ તમે આ ખાલી જોવો અહીંનું વાતાવરણ નેચરલ, અને અત્યારે અહીંયા જગ્યા જુઓ તમે ખાલી કેટલી તો જગ્યા છે. ખોટી વાત નથી, ગામડું તો ગામડું છે ભાઈ ખરેખર હો, કે ને તો.
જો અમારે દેવાંશી બેન.
જો અમારા દેવાંશી બેને કંઈક બોલે છે.
આવો નજારો જોવો હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે હો.
ગાંડી ગીરમાં આવવું પડે.
હા, કાંઈ ઘટે નહીં. આ સીતાફળી છે ને, સીતાફળ જો અહીંયા આવ્યા છે સરસ મજાના. હા જો, ઓહો હો, માસીની ઘરે પણ જમાવટ છે હો ભાઈ.
હા હા, વાહ ભાઈ વાહ.
હા જો તમે ખાલી લીંબુ,
હા હા,
ભગવાનને ચડે પુષ્પ ગુલાબ.
ગુલાબના ફૂલ હે, વાહ. કુંવર પાઠું લાબુ. આ છે પાત્રા ઢોકળા બનાવવાના.
આ શેરડી વાવી,
શેરડી વાવી જોવો તો ખરી. આ લીંબુડી,
એની બાજુમાં લીમડો.
એની બાજુમાં મીઠો લીમડો. પછી આ વેલા છે બધા.
આ જો ભીંડાનો ભીંડો, ભીંડા હો ભાઈ.
પછી આ છે આપણી ફેવરિટ જમરૂખડી.
જમરૂખ પણ આવી ગયા છે નાના નાના.
આખી જમરૂખીમાં નીકળ્યા જમરૂખ જમરૂખ છે. આ છે વચ્ચે કુંડી.
હા ભાઈ, નજારો ગીર તો ગીર છે હો ભાઈ ખરેખર.
આ છે તુલસીમાં જો.
તો ભાઈ દેવાંશી જો આપણને એનું ઘર બતાવવા હાટું લઈ આવી છે અહીંયા સાઈડમાં. જો હા જો જમરૂખ બતાવે છે.
હું છે જમરૂખ, જમરૂખ.
જમરૂખ છે ને? શું છે? શું છે એ? જમરૂખ છે? હા જમરૂખ હે.
એલા હા, એ બતાય બતાય બતાય.
આ બધા જો જમરૂખ હે. દેવાંશી આપણને જમરૂખ બતાવે છે. જો ક્યાં છે? એલા એલા અહીંયા છે.
જો આ નાની છોકરી છે એને ખબર પડે. બોલો જમરૂખ.
વાહ એલા પણ હવે સીતાફળ બતાવે છે.
હવે શું બતાવવાનું છે? સીતાફળ બતાવો. હાલો
સીતાફળ બતાવો. હાલો સીતાફળ, સીતાફળ બતાવે. પકડા
જમરૂખ, સીતાફળ બતાવો.
જમરૂખ સડી ગયું. હાલો દેવાંશી સીતાફળ બતાવે છે. જો ક્યાં છે સીતાફળ? અહીંયા છે સીતાફળ છે એમ ને? એ નથી તોડવાનું, નથી તોડવાનું, પાકવા દેવાનું છે એને. જો એલા પણ એ દેવાંશી તો ઘણી બધી ફ્રૂટ વાવ્યા છે અહીંયા. હે દેવાંશી, સફરજન ને મોસંબીને કેદી વાવવું તારે? હે દીકરા? હા હા હા. જમરૂખ.
તાર નામ શું છે એ તો કે પેલા.
ના, તાર નામ શું છે?
હે,
દેવાંશી.
દેવાંશી.
દેવાંશી નામ છે ભાઈ.
દેવાંશી જોયું?
શું છે? ફૂલ છે ને, ગુલાબનું ફૂલ. જો એટલે હા દેવાંશી જો ગુલાબનું ફૂલ સૂંઘે છે.
એલા વાહ.
સૂંઘતો? હમ.
આ જો પાત્રા મિત્રો.
શું છે?
એલા.
ભીંડા. જો આ ભીંડા છે ભાઈ, આમાં લાળુ હોય, આ નો અડાય તારે.